સુરતના પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા મતદાતાઓ સાથે અન્યાય થયાના બેનરો લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. બેનરો પર કલેક્ટર સાહેબને સુરતના લાચાર મતદારો માટે કાંઈક બોલોના લખાણ લખ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને થોડા સમય પહેલા જ સુરતમાં લોકશાહીનો ખેલ જોવા મળ્યો હતો અને તેની સાથે રાજકીય ડ્રામા પણ સર્જાયો હતો. આ સમગ્ર મામલે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા દ્વારા નિલેશ કુંભાણીનો વિરોધ કરી રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા સુરત શહેરમાં અલગ અલગ સ્થળોએ મતદાન કરવા માટેની જનજાગૃતિ હાથ ધરવામાં આવી છે, ત્યારે અડધા સુરતના લોકો મતદાનથી વંચિત રહેવાના છે, કેમ કે સુરત બેઠક પર ચૂંટણી થવાની નથી. સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર બિનહરીફ જીતી ગયા છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે પણ મતદાન જાગૃતિ માટે વિશાળ રંગોલીઓ બનાવવામાં આવી છે. પરંતુ સુરતની 24 લોકસભાના વિસ્તારના લોકો પોતાનો મત કોને આપશે? કારણ કે જે રીતે રાજકીય ડ્રામા સર્જાયો હતો અને નિલેશ કુંભાણી પોતાના ઠેકેદારો સાથે કરોડો રૂપિયામાં વેચાઈ ગયાના પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ આરોપ લગાવ્યો છે અને લોકોના મતનો સોદો કરવામાં આવ્યો છે એવું કહી શકાય છે, જેનો જવાબ સુરત કલેક્ટરે આજ દિવસ સુધી આપી નથી. વધુમાં તે શું કહે છે જુઓ.